ભારત વિકાસ સપ્તાહ બે હજાર પચીસની ઉજવણી અંતર્ગત સુરત શહેરના વરાછા બી ઝોનમાં આવેલી તમામ હોમગાર્ડ્સ યુનિટ્સ ખાતે પ્રતિજ્ઞા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા કમાન્ડન્ટ ડોક્ટર પ્રફુલ્લ શિરોયાના માર્ગદર્શન હેઠળ યોજાયેલા આ કાર્યક્રમમાં હોમગાર્ડ્સના અધિકારીઓ અને સભ્યોએ રાષ્ટ્રના પ્રત્યે દેશભક્તિ અને સમર્પણની ભાવના દર્શાવતી પ્રતિજ્ઞા લીધી હતી. વરાછા વિસ્તારમાં હોમગાર્ડ યુનિટ દ્વારા ભારત વિકાસ સપ્તાહ પ્રતિજ્ઞા કાર્યક્રમનું આયોજન કરાયું છે. કાર્યક્રમની મુખ્ય અગત્યની વિશ- વ્યક્તિઓમાં Officer Commanding Vijay Rathod, Company Commander જે આર રામ અને પ્લાટૂન કમાન્ડર રાજેશ દુધાત ઉપસ્થિત રહ્યા હતા. તેમની હાજરીમાં તમામ અધિકારીઓ, એનસીઓ તથા હોમગાર્ડ સભ્યોએ સમૂહ રીતે પ્રતિજ્ઞા લીધી હતી. પ્રતિજ્ઞાનું વાંચન હિરપરા દ્વારા કરવામાં આવ્યું હતું. પ્રતિજ્ઞામાં તમામે ભારતના સંવિધાનમાં ન્યાય, સ્વતંત્રતા, સમાનતા અને ભાઈચારાના આદર્શોને જીવનમાં ઉતારવાનું, દેશની એકતા અને અખંડિતતા જાળવવા પ્રતિબદ્ધ રહેવાનું, દેશની સુરક્ષા, સ્વાભિમાન, સ્વતંત્રતા અને વિકાસ માટે સમર્પિત રહેવાનું વચન લીધું. આ ઉપરાંત દેશપ્રેમ, સત્યનિષ્ઠા, કાયદાનું પાલન અને સમર્પણની ભાવના જાળવવી તેમજ તમામ ધર્મો, ભાષાઓ અને સંસ્કૃતિઓનો આદર કરવો અને દેશના સર્વાંગી વિકાસ માટે પ્રયત્નશીલ રહેવાની પ્રતિજ્ઞા પણ કરી.